નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું યુનિયન બજેટ રજૂ કર્યું હતું. આ બજેટ દેશવાસીઓની આશા અને અપેક્ષા ઉપર ખરું ઉતર્યું હોવાનો મત ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. આજરોજ સવારે એફજીઆઈ બિઝનેસ સેન્ટર ખાતે યુનિયન બજેટનું સ્ક્રીનિંગ યોજાયું હતું, જેમાં ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારો, ઉદ્યોગપતિઓ જોડાયા હતા. આ બજેટમાં મધ્યમ વર્ગને જે રાહતો આપવામાં આવી છે એ આવનાર સમયમાં દેશની દિશા અને દશા નક્કી કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે અને આ બજેટ આવનાર દસ વર્ષ માટેનો રોડ મેપ છે એમ એફજીઆઈના અધ્યક્ષ તારક પટેલે જણાવ્યું હતું.
એક્સપોર્ટર તરીકે જે મને ઇમ્પોર્ટન્ટ લાગ્યું એ કે જે ભારત ટ્રેડ નેટની વાત કરી કે યુનિફાઈડ ટ્રેડ પ્લેટફોર્મ, આજે એઝ અ એક્સપોર્ટર અમારા ડોક્યુમેન્ટેશન માટે અમારે બે કે ત્રણ ડિપાર્ટમેન્ટ જોડે કોઓર્ડિનેટ કરવું પડે છે. અત્યારે જો જે રીતનું પ્લાનિંગ કર્યું છે એ પ્લેટફોર્મ ટેક અપ થઈ જાય અને એક યુનિફાઈડ પ્લેટફોર્મ આવે which is in line with the foreign platforms, તો it will make life very easy for exporters, કે એક્સપોર્ટમાં જે કરે છે બધા, એક્સપોર્ટ કરવું સહેલું છે પણ paper work at times challenging લાગે છે. I think personal level પર અને ઇન્ડસ્ટ્રી લેવલ પર I think it is a good budget, it is a forward looking budget અને આના ઇફેક્ટ્સ આપણને આવતા વર્ષોમાં મળશે.
ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના ડેપ્યુટી જનરલ સેક્રેટરી પ્રિયંકા વર્માએ જણાવ્યું હતું કે ખાસ કરીને પગારદાર કરદાતાઓને જે ટેક્સ ચૂકવણીમાં રાહત આપવામાં આવી છે એનાથી મધ્યમ વર્ગીય સેક્શનને મોટો લાભ થશે.
So personally, what I see that tax regime, the tax uh, benefit that is being given, जो हमको रिलीफ मिला है एक इनकम टैक्स को लेकर, तो I think वो कॉमन uh, पीपल को और मिडिल uh, क्लास जो बच्चे हैं जो बारह लाख की सैलरी पर है या कुछ के लिए स्लैब आया है जो पच्चीस लाख की सैलरी पर है, तो उनके लिए काफ़ी अच्छा uh, एक रिबेट है। So I think personally I feel काफ़ी अच्छा इम्प्रूवमेंट लेकर आए हैं वो। Other than that I see उन्होंने ओवरऑल होलिस्टिक डेवलपमेंट दिखाया है, जैसे टूरिज्म को बूस्ट करने की बात की है। सो, अपने गुजरात में ही बहुत सारे प्लेसेस हैं जिसमें अगर टूरिज्म बूस्ट होता है तो कहीं ना कहीं इकॉनमी भी बूस्ट होती है।
શહેરના નામી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સંજીવ શાહે આ બજેટ ઉપર પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને કેન્સરના રોગ માટેની અત્યંત મોંઘી દવાઓ સસ્તી કરવાની દિશામાં નાણામંત્રી દ્વારા જે પગલું ઉઠાવવામાં આવ્યું છે એનાથી મધ્યમ વર્ગીય લોકોને નોંધપાત્ર રાહતો થશે. આ બજેટ ભારતની વિકાસ યાત્રા છે એમાં મહત્વપૂર્ણ રોલ અદા કરશે એમ સીએ સંજીવ શાહ અને ઉદ્યોગપતિ મોહન નાયરે જણાવ્યું હતું.
તો એમાંના જે અમુક પ્રોવિઝન્સ જે છે એમાં એક મેડિકલને લગતા ખૂબ સુંદર ડિક્લેરેશન કરવામાં આવેલા છે કે જે ક્રિટિકલ કહેવાય એવી જે ડ્રગ્સ છે જે ઇન્ડિયામાં બનતી નથી એવી ત્રીસ દવાઓ કે જે ઇમ્પોર્ટ કરવામાં આવે છે અને કમ્પ્લીટલી ઇમ્પોર્ટ ડ્યુટીમાંથી એક્ઝેમ્પશન આપવામાં આવી છે. એમાં મોટાભાગની કેન્સર રિલેટેડ દવાઓ જે છે, એટલે સામાન્ય વ્યક્તિને આવી ખર્ચાળ સારવારમાં ખૂબ જ રાહત થશે. ઓફકોર્સ, હવે આયુષ્માન ભારતને બધી સ્કીમ આવી ગયેલી છે, પણ છતાં પણ એ દવાઓ જે ઇમ્પોર્ટેડ દવાઓ છે, ઘણી મોંઘી હોવાના કારણે સામાન્ય વ્યક્તિને ઘણો બધો ફાયદો ચોક્કસ થાય એવું લાગી રહેલું છે. મારી દ્રષ્ટિએ એક સુંદર આવકારદાયક બજેટ કહેવાય કે જેને સાડા સાતથી આઠ, દસમાંથી સાડા સાતથી આઠ જેવા માર્ક્સ આપણે આપી શકીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.